ફેંકતી નહીં રેસુડી, માહે અટકાઈને બેઠી છે. હા.
નાની મોટી કરી એટલે ફિટિંગ કરી દે કડી બડી બાજુ
અને પછી બીજા નંબરનો સૂર્ય 200 લઈ જાવ કે 100 લઈ જાવ?
આવડું જ લેવું છે?
હા,
બહુ નાનું.
Hey guys, good morning. તો આજે છે બીજો રોજો, તો બધાય ફ્રેન્ડ્સને બીજું રોજું મુબારક, બીજી શેરી મુબારક. તો જો આપણે ઉઠી ગયા છીએ અને હવે શેરી બનાવશું, વધારે કાંઈ નહીં. મેં કીધું ચા ને રોટલી બનાવી લઉં તો ટેકો થઈ જાય, પછી આખો દિવસ પછી ઓફિસમાં હોય ને તો આપણે વાંધો ન આવે. બાકી હું સવારે ઉઠીએ તો કાંઈ એટલું તો ખાવાનું ઈચ્છા ન થાય, મન ન થાય, પણ છતાંય તો એ શેરી તો કરી લે, બરાબર છે. ચાલો તો હું પહેલાં આવે છે ને ફટાફટ પહેલાં ચા અને રોટી બનાવી લઉં ને ખાઈ લઉં. શેરીનો ટાઈમ પછી વયો જશે, કેમ કે જો 5 વાગ્યા છે, બનાવતા 15 મિનિટ જેવું તો થઈ જશે, બરાબર છે. ચાલો તો હું મળું તમને થોડીક વાર રહીને. લોટ ગુંદાઈ ગયો છે, તો હવે રોટલી કરતાં, બે રોટલી કરતાં કંઈ વાર નહીં લાગે, હમણાં ફટાફટ થઈ જશે, બરાબર ને. પછી આજે છે ને મને જો આ હાથ છે ને બહુ વધારે દુખે છે, એમ તો મને એક મહિનાથી દુખે છે, ખબર નહીં શું વાગી ગયું છે. ચાલો તો આપણી સરગી થઈ ગઈ અને અજાન પણ થઈ ગઈ. આપણે રોજું બંધ કરી દીધું, અજાન થઈ ગઈ, વજુ કરી દીધું છે અને હવે આપણે નમાઝ પઢવા બેસી છીએ. અહીંયા જો એની સરગી ચાલુ છે. તો ચાલો હવે નમાઝ પઢી લઈ પહેલાં. આપણી નમાઝ થઈ ગઈ છે ને જો હવે તસબીહ પઢીને બેઠી છું ને મારી બચલી જો હેરાન કરે છે મને હારોહાર. હવે થોડીક વાર કુરાન શરીફ પઢીશ અને પછી થોડીક વાર માટે સૂઈ જઈશ, કેમ કે પછી છે ને બપોરે નીંદર આવે ને પછી તબિયતને ખરાબ થઈ જાય, ઓફિસમાં પછી અહીંયા સૂઈ ન શકીએ આપણે. આજે છે ને મને જો આ અંગૂઠો છે ને એ બહુ દુખે છે. આમ તો દુખે તો મને એક મહિનાથી છે, પણ આજે છે ને બહુ વધારે દુખે. જો આખો ભાગ છે ને, આખો ભાગ લઈને આખો હાથ મને અહીંયા સુધી દુખે છે, આમ સહન નથી થતો એવો દુખે છે.
એમાં છે ને એક મહિના પહેલાં કંઈક લાગી ગયું હતું મને. શું લાગ્યું હતું ને મને કંઈ ધ્યાન જ નથી, કંઈ યાદ જ નથી કે મને શું લાગ્યું હતું. તો મને એક મહિનાથી છે ને આમ ઝીણું ઝીણું દુખા રાખતું હતું, પણ મેં છે ને ધ્યાન દીધું નહીં કે દુખે છે, તો મને એમ કે મટી જશે, બરાબર ને, એમાં શું હવે એટલું ધ્યાન દેવાનું હોય. તો કાલે છે ને પાણીનો કેરબો ભરવા ગઈ તો કેરબો ખાલી થઈ ગયો હતો, તો એક હાથથી કેરબો ઉપાડ્યો અને પછી લોટ દરાવા ગઈ તો બાચકું ઉપાડ્યું, તો એમાં છે ને મને હાથ આમ આખો અંગૂઠો છે ને એની ઉપર વજન આવી ગયો, તો મને છે ને વધારે દુખવા માંડ્યો. એટલો અતિશય દુખે છે ને કે એની કોઈ સીમા નથી. ને પાછી મારી ફ્રેન્ડ છે ને એને મને બીવડાવી દીધી કે તારી જેમ જ કે મને છે ને દુખતું હતું એ કે આની પહેલાં એ કે ઝીણું ઝીણું, તો એ કે બતાવવા ગઈ ને તો ડૉક્ટરે કીધું કે તમારે કે અંગૂઠાની સાઈડમાં છે ને કે માઇનર ક્રેક છે કે તો પ્લાસ્ટર આવશે. તો મને બીક ગરી ગઈ છે ક્યાંક હું બતાવવા જાઉં ને વળી મને મોટા દિવસે આવી રીતે ક્યાંક પ્લાસ્ટર પ્લાસ્ટર આવી જાય તો પછી મારે તો બધુંય બગડે, પછી મારે કેવી રીતે કરવું? એક્ટિવાય નથી હાલતી, એક તો આટલું દુખે છે ને તો હું એક્ટિવાય નથી હલાવી શકતી, એવું આમ જોર પડે છે મને અંગૂઠા ઉપર. આપણે લીવર દઈએ, લીવર તો આ હાથથી દેવાનું હોય, પણ આ ઓલા હાથથી છે ને બ્રેક કે મારું ને તો બહુ અતિશય દુખે છે, સહન નથી થતું. હવે જોઈએ છે જો કાલ સુધી થોડુંક ઓછું થઈ જાય તો આપણે કન્ટિન્યુ એક મહિનો હજી જવા દઈશું, ઈદ પછી બતાવવા જઈશું ને જો વધારે દુખશે, સહન નહીં થાય તો પછી કાલે મારે બતાવવા જવું જ પડશે, એના જેવું છે. તો જોઈએ હવે સવારે શું છે, બરાબર ને? ચાલો તો મળીશું પછી.
તું પાછી શું કરવા આવી છું
તાર ના કહું ને હું કરવા એ રખડવા.
કે તો હે જો તો થેલા લઈને પાછી આવી ગઈ, શરમ નથી આવતી તને?
રખડવા રખડવા. લે લાજ કાઢી લીધી બસ શરમની.
ચુડેલ જેવી લાગે છે.
તો તું શું કરવાનું? તું મારું મોઢું દેખાડી દે તો કોઈક મને પસંદ કરી લે તો
રાતે એવું છે.
એટલે મારે હંટાણું પડે મારું.
હાલે હાલ ઉપાડ થેલા તારા, હાલ મૂકી આવું તારે ક્યાં જવું છે?
થેલા ના ઉપાડ. મારે દુબઈ દુબઈ જવું છે.
દુબઈ. ચાલો તો જો હવે ફ્રેન્ડને લઈને બહાર નીકળી છું, માર્કેટમાં જાય છીએ અમે લોકો. એને કઈ ખરીદી કરવી છે ને હું 2-3 દિવસથી ફ્રૂટ ફ્રૂટ કરું છું, તો આજે ફ્રૂટ હું લઈ લઉં. જો તો એ થેલી લેતા ભૂલી ગઈ રેસુડી,
કોથળીમાં લઈ જાઉં, રાખી દે.
કોથળી લઈ લેશી. હા તો ચાલો હવે એક હજી મારી ફ્રેન્ડને તેડવા જાય છે ને પછી જાય ખરીદી કરવા. હા હા સાઈડ જમણી સાઈડ. ચાલો તો મારી બીજી ફ્રેન્ડ ના ઘરે આવ્યા છે. હાલો રેડી છો ને? ચાલો. માસી માસી નથી અહીંયા કોઈ પણ.
માસી કોઈ નથી, તારાથી નાના લાગે છે.
માસી હે હા તો હજી કઈક વિચાર.
બેન કીધું હોત તો હજી મળી જાત. મેં કીધું.
માસી કયા એંગલ થી લાગે, કયા એંગલ થી લાગે? ચાલો ચાલો.
ફેંકતી નહીં હો અમને.
મારી માં, મારી ભાભી
ત્રબલમાં જાય છે આજે.
આ મારી ગાડી બતાવ, જો એમાં બેટરી નથી, ચાર્જ નથી થતી.
અરે ચાર્જ નથી થતી હે? શું થયું?
ના, ચાર્જર પડ્યું હતું તો ચાર્જર હવે અત્યારે પાછું થવા માંડ્યું, કાલ નતું થતું.
એ કેમ?
હવે ચાર્જમાં મૂક્યું છે, વળી પડ્યું હોય છે ચાલુ.
ઘરમાં લેવી પડે ને ગાડી કાઢી.
હા,
ના, બેટરી કાઢી લીધી ને, બેટરી અંદર મૂકી.
થોડાક ખસકો ખસકો થોડાક, બસ ચાલો ઊભી રહેજો. માં ખડકાઈ ગયા.
જવાનું છે
ફેંકતી નહીં રેસુડી, વાહે અટકાઈને બેઠી છે.
મારે ઓફિસ પકડી પડશે.
હા,
હા, તમારો ઓફિસ મારે તો કઈ નહીં રખતા ઘર બહાર છોકરા થયા
ઘર બહાર તો આપણે ઘરમાં પડ્યા રહી ચાલે, ઓફિસે જવું પડે.
ના પાડે ભાઈ. મારે તો રોટલી કરીને દેવાની હોય.
અને રસ્તો દેખાડજો ને, ગાડી આપણી જગ્યાએ લઈ જશે.
તું મને ઠોકી ઠોકી ઓલું કરી નાખું. અમુક માણસ હાથ બેહવું જોઈએ ને,
સાચી વાત
એના કરતા જેવું આપણે હા, હાવ નાનું જ જોઈએ છે.
આવડું જ લેવું છે, બહુ નાનું.
છે. તો હજી હું એકાદ આવું લેવાનું વિચારું, થોડુંક શાક કરવું હોય ને.
નાનામાં તરત બફાઈ જાય શાક, નાની ખીચડી ફટાફટ, ને મોટામાં તો પછી આખા પાડોશીને થોડા ખવડાવવાના.
ચાલો, એનાથી નાનું એક નાનું.
શું છે? શું કુકરનું
સ્ટીલમાં કે એલ્યુમિનિયમ?
બેનું કે પ્રાઇસ શું છે?
સ્ટીલમાં આ આવશે 375નું આવશે, આ આવશે 425નું આવશે.
હા હા,
મારું 1200.
કેટલાનું છે?
મને તો એવા ગમે જો, એવું સારું છે, એવું લે ને રેસોડી.
800 રૂપિયા.
આનું કઈ સરખું કરી દો.
આ નાનકડાના
આના આના
એના 1200 રૂપિયા.
એટલે તને કહું.
નવું આવ્યું એ છે ટાઈટ હોય તળિયા વગર.
હા, એ તો હું સમજી
તો આનું સરખું
એ તો
ગઈ તમારી વાત.
કરજો,
ક્વોલિટી ઉપર હોય ને ભાવે.
હા,
આનું સરખું કરી દો તો લઈ લઈએ.
વ્યાજબી કીધા, એમાં વધારે કીધા જ નથી બોણીમાં.
અમને વધારે લાગે છે.
અહીંયા થોડું આપો.
જો અમે આવ્યા છીએ ગુંદાવાડીએ.
ગુંદાવાડીમાં તો કીધું તું મેં તને.
હે હા, તો ગુંદાવાડી જ આવ્યા છે.
હા,
શું લેવું છે પણ તારે એ તો કે
એમની 1000ની અંદર છે. 1000ની અંદર ત્રણ સાડી આપશે કે એક આપશે?
ક્યાં છે
100 રૂપિયા.
509 ત્રણ સાડી. હે, એની તો
હા
હોલસેલ ભાવે?
ના પોસાય ભાઈ. કેવી મસ્તીની છે, રેડ કલરની રહી જો તો. ના ના, 100-200 ની ના હોય.
હા હા હાલ તો
હા, હાલ તો જોઈ મને ગઈ
તાર લેવી છે? હાલ હાલ, બધાય ચડ્યા છે અત્યારે
શિફોન જેવી છે.
તો પછી 100 માં શું આવે?
આવી જોઈ 5 મીટર કપડું આવે એ બહુ કહેવાય.
હા, આ બધા ઓલા હોય ને એ પહેરે ઘરમાં.
બાયું
હા, શું ગમશે કઈ નહીં એને લેવી?
એકાદ એવું લઈ લઉં. મારો નાની નાની છે ને રોહિત એ બહુ સારું રાખવાનું બિચારાને
સારી લેવા નહીં તને. આમ જો
હા,
લઈ દઉં.
મને કહો ગ્રીન દેખાય.
એ સારી જો, અહીંયા બધી સારી છે બધી.
હા, એ તો કહું છું.
160 વાળી છે એટલે.
આ 130 વાળી છે, એ પહેરે ને જો, આ સરસ
આપણે તો સાડી પહેરતા નથી કે ઉપાધિ.
સરસ છે. કાપડમાં ફરક પડી જાય ને, ઓલું પાવડર જેવું લાગે, ડિફરન્ટ આવી જાય. કોક પહેરાય કોક દી મુસ્કાન.
ના રે ભાઈ ના, લગ્ન પ્રસંગમાં પહેરી ઘણું છે.
તમે તારા ઓલા શું કહેવાય, ફ્રેન્ડે કીધું તો હતું કે તમે સાડી પહેરીને વિડીયો, આ મસ્ત છે વૈશાલી, જો.
મારા સબસ્ક્રાઈબરે કીધું હતું કા સબસ્ક્રાઈબર માટે એક સાડી એકવાર પહેરી લેશું.
મારી પાસે કેટલી છે, લઈ જા છે ને.
એ તાર સબસ્ક્રાઈબર ને જ કે ગિફ્ટ કરીને મોકલ, પહેરીને બતાવી દઈશ.
હા તો પછી ના, એવું આપણે હજી કોઈ હારે એવો વ્યવહાર નથી.
એવું નથી, સબસ્ક્રાઈબર જેને સારું લાગે ને બધાને મોકલે.
મારી પાસે 10,000 વાળી સાડી છે, એ પહેરીને વિડીયો બનાવું.
રીલ્સ બનાવીશ તમારી સાડી પહેરીને, બરાબર ને? હાલો, સાડીનું થઈ ગયું આપણું. ખોટા ખર્ચા એકવાર પહેરવીને એમાં ખર્ચા શું કરવા કા?
મને લેવી છે પણ મને ખબર નથી પડતી એના હાટું કેવી લઉં ને એમ.
કેટલી ઉંમર છે એ પ્રમાણે?
ઉંમર તો ઘણી છે. આનું શું છે? 10 રૂપિયાના 20 રૂપિયા સીધા.
20નું જ આવે છે મહિલા.
એનો નથી.
ના, 20નું જ આવે છે. હા,
અને આના ડબ્બીના?
પાણી છે જ આપણી પાસે, તરસ લાગી છે તો.
ઓ
10.
પછી બીજા નંબરનો સૂર્યા 50 ને 100 200 લઈ જાઓ કે 100 લઈ જાઓ?
પહેલા બટરફ્લાય નું શું છે ભાઈ?
હા,
ફોન આપી દે ને. ઓલા જાડા આવી ગયા છે આજે બીજી અલગ વેરાયટી હોય તો નાખી લઈ જાઓ.
બધે આવું દેખાય છે, કઈ દેખાતું નતું બીજું કા? હવે પાટલા.
આવા મેં સોનાના કરાવ્યા પાંચ
મને એવો બહુ ગમે, પાંચે આંગળીમાં
પાંચ એના કરાવ્યા છે હમણાં જ.
સરસ લાગે.
તને ગમતું હોય તો.
મને ગમે છે, પણ એમ થાય કે ઓલું ડ્રેસ પ્રમાણે લઉં ને તો મેચિંગ થાય ને એમ. જોઈ લો કેટલા વાળું છે, જો મેળ આવે તો લઈ લઉં કા?
એકાદું બ્લેક લઈ લો. હા, બ્લેક નહીં.
બ્લેક આ કલર એ મસ્ત છે મને જો.
હા, એ
આ સારું લાગે, યુનિક લાગે બધાને.
ક્યાં છે ભાઈ? મસ્ત મસ્ત છે.
જોઈને કાઢ લે. આ સરસ કલર,
પણ પછી આપડા ડ્રેસમાં મેચ આવવું જોઈએ ને એમ. એક વ્હાઈટ લઈ લો.
નાની મોટી કરી એટલે ફિટિંગ કરી દે. કડી બડી કાઢી કાઢી, કડી બડી કાઢવી ને
કડી કાઢી દે એટલે ફિટ થઈ જાય.
મસ્ત લાગે.
અઢી.
એ બધામાં ગ્રીન જ આવશે.
જોયું અમે, ચેક કર્યું.
બધામાં ગ્રીન જ આવશે. એક આમાં નો આવે ગ્રીન જો.
આ તો મારી જ છે તો પછી હું ભૂલી ગઈ.
આ કલર કેવો છે? સારો લાગે છે.
આમાં કડી કાઢી દેશો? આમાં કડી નીકળી
આમાં નીકળી જાય
નીકળી જાય.
તો સારો લાગે છે.
બધા ઉપર હાલે.
સરસ લાગે છે.
રાઉન્ડ છે ઓટોમેટિક.
પછી આ બ્લેક ન થઈ જાય ને લોંગ ટાઈમ?
કાંઈ નહીં, રેગ્યુલર પહેરવાની વસ્તુ છે.
એકાદ મહિનો.
રેગ્યુલર પહેરવી એટલે જ કાળી નહીં થઈ જાય ને એમ.
હા, એટલે
કાંઈ ન થાય. આમાં પહેરી પહેરીને તમે થાકી જાઓ.
સારી લાગે છે. લઈ લે.
સરસ છે, કલર નવો છે.
આવી ગઈ અને સીધી ડાયરેક્ટ પથારીમાં પડી છું, કેમ કે બારે જે તડકો લાગ્યો છે મને ભાઈ સાહેબ કહી નથી શકતી, એટલી હાલત ખરાબ થઈ ગઈ છે મારી, કેવો તડકો છે રાજકોટમાં. તો મારી ફ્રેન્ડ ગઈ છે એક્ઝામ દેવા, એને કંઈક યુનિવર્સિટીમાં એક્ઝામ છે, તો મને કે હાલે કે મારા ભેગી. તો મેં કીધું હવે મારામાં તેવડ નથી, મેં કીધું આવવાની, એટલે ચાવી મેં કીધું એક્ટિવાની અને તું જઈને આવ. તો જો એ ગઈ એક્ઝામ દેવા ને હું પથારીમાં પડી છું. મેં કીધું 5-10 મિનિટ રેસ્ટ કરી લઉં ને પછી જોહરની નમાજ પડી ને 2 કલાક હું તો સૂઈ જવાની છું. મેં કીધું મારે હવે થોડીક વાર રેસ્ટની જરૂર છે, જો સૂઈશ નહીં ને તો તબિયત ખરાબ થઈ જશે એવું લાગે છે. તો ચાલો હવે મેં કીધું 5 મિનિટ રેસ્ટ કરી નમાજ પડી ને પછી આપણે સરગીના ટાઈમે મળીએ. ચાલો ફ્રેન્ડ્સ, તો જો આપણી ઇફતારી થઈ ગઈ, રોજુ ખોલી લીધું ને અજાને થઈ ગઈ. હવે આપણે બેસશું નમાજ પડવા માટે અને આ વ્લોગ આપણે અહીંયા સુધી જ રાખીએ છીએ, બરાબર છે. હવે મળીએ છીએ નવા નેક્સ્ટ વ્લોગમાં. અને આજે જે ગુંદાવાડીનો કે મેં માર્કેટનો વિડીયો દેખાડ્યો હતો એ મેં ખાલી એમને જ શૂટ કર્યો હતો. આપણે પ્રોપર છે ને ખરીદી કરવા જાશું ને ત્યારે પ્રોપર હું તમને ગુંદાવાડી અથવા તો ધર્મેન્દ્ર રોડ બતાવીશ, બરાબર. તો આજે તો મેં ખાલી એમાં કાંઈ શોપિંગ વોપિંગ કરી નથી, એમ જ અમે ચક્કર મારવા ગયા, તમારી ફ્રેન્ડને કંઈ લેવું હતું એટલા માટે, પણ એને કાંઈ લીધું નથી ને મેં કાંઈ નથી લીધું. મેં ફ્રૂટમાં ખાલી તરબૂચ ને એ લીધું ને પછી ઘરે આવી ગયા. તો ચાલો હવે હું નમાજ પડી લઉં, અજાન થઈ ગઈ છે. તો મળીએ છીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.